નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. ગુજરાત પરિવાર માટે વિશેષ કરીને હું વિડીયો એટલા માટે બનાવું છું કે આપણા સંગઠનની ગૂંજ આખા ભારતભરમાં છે અને જે 2 દિવસથી વિડીયો વાયરલ થયો છે, એક એમએલએ ધારાસભ્ય દ્વારા ચાલુ નોકરી જે બૂથ ઉપર આપણા જે બીએસએફના જવાન હોય એના ઉપર જે રીતનું એમને વર્તન અભદ્ર વર્તન કર્યું છે, એના વિરોધમાં આજનો મારો વિડીયો છે. અને આવું અવારનવાર થવાના કારણ વિશે પણ હું થોડી વાતચીત કરવા માગું છું કે આપણે ગુજરાતનું આ જે સંગઠન બન્યું એના પછી સૌથી પહેલાં ઈડરમાં આપણા જવાન ઉપર હુમલો થયો હતો. છોટાઉદેપુરમાં આપણા રાજેશભાઈ જે નિવૃત્ત જવાન એમના ઉપર હુમલો થયો હતો. તમામ ઘટનાઓ એટલા માટે હું રિપીટ કરી રહ્યો છું કે હું શું કહેવા માગું છું બધા શાંતિથી સાંભળજો અને ધ્યાન રાખજો હું શું કહેવા માગું છું. એના પછી જે સંગઠનના પહેલાં તો એવા કેટલીય ઘટના ઘટી હશે, પણ જે સંગઠન જ્યારે થયું ગુજરાતનું 33 જિલ્લાનું, એટલે આપણે તમામ ખૂણે ખૂણેથી આપણા જવાનની કોઈ સમસ્યા નાની હોય તો એનાથી આપણે અવગત થઈએ છીએ. જાંબુસરના આપણા સુરેશભાઈ સીઆરપીએફના જવાન ઉપર હુમલો થયો. જુનાગઢમાં આપણા મહામંત્રી સંગઠનના ગોરફળ દિલીપભાઈ એમના ઉપર હુમલો થયો. એના પછી ધર્મેન્દ્ર ધામા સંતરામપુરના એમના ઉપર હુમલો થયો. ખૂબ આ લોકો ઉપર ખૂબ જ માર. એના પછી સીઆઈએસએફના જવાન ઉપર હુમલો થયો. આવી બધી ઘટનાઓ જે હુમલાની કહેવાય, હમણાં ટૂંક સમય પહેલાંની વાત કરું તો પંચમહાલમાં રણજીતભાઈ ઉપર કાલોલ હલોલમાં ત્યાં પર હુમલો થયો. આવી ઘટનાઓ ઘટવાનું કારણ, લોકો કાયદા કાનૂન વ્યવસ્થાઓ હાથમાં લેશે એનું કારણ, જવાનો પર એવી કેટલીય ઘટનાઓ છે. ખાલી આજે જ આ જે એમએલએ ધારાસભ્યોએ માર માર્યો કે અભદ્ર વર્તન કર્યું, જે વર્તન કર્યું છે એવું પહેલી વાર નથી થયું. એ થવાનું કારણ એ થશે, આજે પણ થયું છે, ભવિષ્યમાં પણ થશે. ઘણા જવાનો આરામથી બેઠા છે, એનું કારણ મુખ્ય તમે તમારી જે સંગઠન સાથે તમારી ઈમાનદારી વફાદારી નથી. ઘણા માણસો એમને હું જોઈ રહ્યો છું, કોઈ પંજામાં છે, કોઈ કમળમાં છે, કોઈ ઝાડુમાં છે. ગુજરાતની વાત કરું છું, આપણા સંગઠનના સદસ્યો એમનામાં જ એકતા નથી. હું એ બધા જ ભાઈઓને કહેવા માગું છું, નામ નથી લેતો, એ તમામ ધ્યાનથી સાંભળો કે જે બીજેપીમાં હોય કે કોંગ્રેસમાં હોય, તે સત્તામાં છે, એમના માધ્યમથી શું આપણા કામ થયા છે?
તમને સૌથી મોટું સંગઠન કે તમારા માટે જોમ જુસ્સો, તમારી પાછળ કોઈ ઊભું રહેશે તો સંગઠન ઊભું રહેશે. તો સૌથી પહેલા તમારી પ્રાથમિકતાઓ જુઓ, તમામ પક્ષ સાઈડમાં મૂકો. કોઈ પક્ષ તમને ટિકિટ પણ નહીં આપો. નાની કોર્પોરેટર, સરપંચ લેવલને પણ તમે નહીં જીતી શકો. સંગઠન સાથે રહેશો, તમારી જે કહેવાય તાકાતમાં વધારો થશે. પણ આપણે બધા જ વિખરાયેલા છે. આજે ગુજરાત નહીં, દેશભરના પેરામિલિટરીના સંગઠનો, એમાં કોઈ એકતા નથી, એના કારણે બધું થશે. અને વિશેષ હું પ્રશાસન ત્યાં પણ એ કોઈ યોગ્ય કાર્યવાહી ન કરવાના કારણે આ બધી ઘટના દબાઈ જશે. પણ આ ઘટનાનો અવાજ જે પેરામિલિટરીના સંગઠનો છે એમના માધ્યમથી ઉઠશે, એ જવાનને ન્યાય મળશે. પણ એના માટે સૌથી પહેલાં હું આજના જે ગઈ 2 દિવસથી આ વિડીયો ફરી રહ્યો છું, એ ઘટના કાલે કોઈની બી સાથે થવાની છે. અને આજે મેં 4, 5, 10 ઘટનાઓ જે વર્ણવી સંગઠનના માધ્યમથી જે કેટલાય ઉપર આપણા જવાનો પર થયું એ થશે, થવાની જ છે. બધા આપણે આરામથી બેઠા છીએ, પેલા ઉપર થયું ને વાતચીત કરીએ છીએ, વોટ્સઅપ કરીએ છીએ, ફેસબુક કરીએ છીએ, પણ જ્યારે તમને કહેવામાં આવે ત્યારે તમે ભેગા નથી થતા, એકત્રિત થતા, અને પછી તમારે તમારા હક સન્માન જુઓ છે, ક્યાંથી મળશે? નહીં મળે. એના માટે સૌથી પહેલા આપણે કોઈ પાર્ટીનો વિરોધ નથી કર્યા, પણ સૌથી પહેલા તમે સંગઠિત જ્યાં સુધી નહીં થાઓ, જ્યારે ગુજરાતના 33 જિલ્લાના બધાને ખૂણે ખૂણે ખબર પડી ગઈ છે, તો શું કામ આપણે કોઈ પાર્ટી સાથે વાતચીત કરવી? કોઈ પાર્ટી સાથે આપણે નથી. આપણે બિન રાજકીય રીતે રહેશું તો એમનું વજન વધશે. અને કોઈ ભાઈને બહુ લડવાની, ચૂંટણી લડવાની પણ ઈચ્છા હોય તો આ પાર્ટી પંજામાં જવાથી પણ તમારું કામ નથી થવાનું, કમળમાં જવાથી પણ તમારું કામ નથી થવાનું, ઝાડુમાં જવાથી, કોઈ કોઈ નાની મોટી પાર્ટીમાંથી જવાથી તમારું કામ નહીં થાય. તમે બધા જ, આપણે બધા જ એક હશું, એક શક્તિશાળી સંગઠન હશે તો એને કોઈ પણ પાર્ટી પણ પૂછશે અને સંગઠનના મારફતથી આ સંગઠનના જે જવાનો જે છે, જેમના ઘણા બધા આપણા સંગઠનમાં સારી જગ્યાએ છે, એવું નથી કહેતું બધા અલગ અલગ જગ્યાએ છે, એમનામાં સારી સ્કિલ છે, આવડત છે, એ બધા જ જવાનો પોતાની આવડતનો પોતાના સંગઠનમાં રહીને ઉપયોગ કરો. તમે ત્યાં વિખરેલા રહેશો ત્યાં તમારું કોઈ મહત્વ નથી, માત્ર ને માત્ર ખેસ પહેરીને તમે ફરો છો, તમારું શું મહત્વ? હું બાકી રાજ્યોની વાત નથી કરું, પણ હું ગુજરાતની વાત એટલા માટે વિશેષ કરું છું કે આજે ગુજરાતમાં 33 જિલ્લા, 254 તાલુકાઓ અને દરેક ગામ સુધી એક સંગઠનની જે એકતા છે, પણ મારા એમાં જે મામૂલી એક કમી છે, અમુક પર્સન્ટેજ લોકોના કારણે, અમુક લોકોના કારણે આપણે જે અમુક અધૂરા કામ જે છે એ નહીં પૂર્ણ થવાનું કારણ એક છે કે કોઈ આરએસએસ સાથે જોડેલા છે, અમુક સંગઠનો સાથે જે વિખરાયેલા છે, પોતાના વ્યક્તિગત છે, એ વિચારધારામાં તમે રહો, ના નથી પડતા. પરંતુ સૌથી પહેલા આપણે ક્યાં હોવું જોઈએ? સૌથી પહેલા જ્યારે આ ક્ષત્રિય સમાજમાંથી પણ આપણે દાખલો લેવાનો છે, એમનો જે પણ વિષય હોય, પણ રાજકોટમાં ખૂબ મોટી સંખ્યામાં કેટલા ક્ષત્રિયો કોઈ બી પાર્ટીના છે, પણ એક વખતે એક મોટું શક્તિ પ્રદર્શન કર્યું. શું આપણે એ ટાઈપની એકતા સરકારને નોંધ કરાઈ છે? ખાલી જમવાનો કાર્યક્રમ હોય, બીજો કાર્યક્રમ હોય તો આપણે ભેગા થઈએ, છતાં પણ એટલા તો જે ફૂલ જોશમાં, જે પાવરફુલ જે આપણે બતાવવો જોઈએ પેરામિલિટરી, પાવર ઓફ પેરામિલિટરી, એ હજુ સુધી નથી બતાવી શકતા. જે દિવસે એ આપણે બતાવશું એ દિવસે નિશ્ચિત માનો આપણા બધા જ પ્રશ્નો સોલ્વ થશે. તો હું ઘણું બધું દુઃખ વેદના મને પણ થાય છે અને આપણા જેટલા સક્રિય ભાઈઓ છે એમને પણ થાય છે, પણ આપણા કામ કેમ નથી થતા? કેમ આપણી વાત સાંભળવા નથી આવતી? અત્યારે આપણે અમુક વિષયો પર મારે વાત કરવી છે, પણ ઘણી બધી વિસંગતાઓ છે જેના કારણે સંગઠનના દરેક નિવૃત્ત જવાનો સહિત પરિવારના કામ લેવાના કારણે હું હજુ મારી જીભ ઉપર કંટ્રોલ રાખું છું. ઘણી બધી વેદના ભરેલી છે કે આપણા કેટલા કામ નથી થતા. તો હું ખાસ કરીને વિનંતી કરીશ કે જે કાલની ઘટના છે એની ખૂબ નિંદા કરું છું અને હું આપણા ગુજરાતના પનોતા પુત્ર આજે વડાપ્રધાન સર્વોચ્ચ સ્થાન ઉપર હોય અને એમના અને ગૃહમંત્રી તમામને વિનંતી કરું છું આ વિડીયોના માધ્યમથી કે જે બી આપણા વિધાયકે આપણા જવાન જય જવાન જય કિસાન આપણો નારો હોય અને આ વિધાયકે જે આપણા જવાન ઉપર જે આ ટાઈપનું અભદ્ર વર્તન કર્યું છે એના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.